નમસ્કાર મિત્રો, આજે છે 10 ઓક્ટોબર અને શુક્રવાર. આજે મિત્રો આ વિડીયોમાં આપણે ગુજરાતનું હવામાન કેવું રહેશે અને આગામી 2 દિવસ સુધી વરસાદની હવામાન વિભાગે એક મોટી આગાહી કરી છે તે તમામ સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. આગામી દિવસોમાં ચોમાસું ક્યારે ગુજરાતમાંથી વિદાય લેશે અને ગુજરાતમાં હવે કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડશે તે તમામ સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મિત્રો, આજે હવામાન કેવું રહેશે તે અંગે એક મોટી આગાહી કરવામાં આવી છે. મિત્રો, તે અંગે વિગતથી વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. આગામી કેટલાક દિવસ માટે સામાન્યથી હળવો વરસાદ પડી શકે છે. ત્યારે 11 તારીખે એટલે કે આવતીકાલે કેટલાક વિસ્તારોમાં ધોધમાર તો કેટલાક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. મિત્રો, દક્ષિણમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ હળવા વરસાદનું અનુમાન હવામાન વિભાગે દર્શાવ્યું છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આજે કોઈ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા નથી. મિત્રો, તે અંગે વાત કરીએ તો આજે કેટલાક વિસ્તારોમાં વરસાદની કોઈ શક્યતા નથી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 11 અને 12 ઓક્ટોબર દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગોમાં સામાન્ય ઝાપટા પડી શકે છે. ત્યારબાદ મિત્રો આજે અંબાલાલ પટેલે પણ માવઠાને લઈને એક મોટી આગાહી કરી છે. તે અંગે વિગતથી વાત કરીએ તો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી અનુસાર સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના જિલ્લામાં વરસાદની શક્યતા છે. મિત્રો, આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું તે પ્રમાણે રાજ્યમાં માવઠું પડી શકે છે. તો નવેમ્બરની શરૂઆતમાં ગુજરાતમાં માવઠું થશે. ગુજરાતના અનેક વિસ્તારોમાં દિવાળીના દિવસે વાદળછાયા વાતાવરણ સાથે પવન ફૂંકાશે. તો મિત્રો, નવા વર્ષના દિવસે પણ વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. મિત્રો, આજે બનાસકાંઠા, મહેસાણા, પાટણ અને પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગર સહિત મધ્ય ગુજરાતમાં વરસાદ પડી શકે છે. 18થી 30 ઓક્ટોબર દરમિયાન બંગાળના ઉપસાગરમાં એક લો પ્રેશર બને તેવી આગાહી પણ આજે અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો જો વાત કરવામાં આવે તો ગુજરાતની આજુબાજુ હાલ દરિયામાં ભારે તોફાની પવનો જોવા મળી રહ્યા છે, જે આગામી સમયમાં ગુજરાત તરફ નજીક આવશે અને ભારે પવન સાથે ગુજરાતના દરિયા કિનારે ટકરાય તેવો માહોલ હાલ જોવા મળી રહ્યો છે. હાલ મિત્રો દરિયા કિનારાના વિસ્તારોમાં ભારે પવનનો સામનો કરી રહ્યા છે. દરિયામાં ભારે તોફાન જોવા મળી રહ્યું છે અને શક્તિ વાવાઝોડું હવે નબળું પડીને ધીમે ધીમે ગુજરાતના દરિયા કિનારે ત્રાટકે તેવી આગાહી આજે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. આભાર મિત્રો, તો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.